Vadodara શહેરમાં મહિલા દિવસની ઉજવણી અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તેવામાં શ્યામલ એવન્યુ લેક્વે દ્વારા પણ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. અહીં મહિલા દિવસની ઉજવણી અંતર્ગત વોટિંગ કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૂંટણી કાર્ડ માટેનો કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં નામ સુધારા વધારા કરવા માટેની અથવા તો નવું ચૂંટણી કાર્ડ કઢાવવા માટેની સુવિધા પૂરી પાડવા માટેનો આ કેમ્પ યોજાયો હતો. ખાસ હાજર રહ્યા હતા પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે અને તેઓએ બાહેધરી પણ આપી છે કે આગામી સમયમાં સરકારી યોજનાઓનો લાભ તમામને મળી શકે તે માટે તેઓ આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરતા રહેશે.
બહુ સારું કર્યું છે એક તો, કારણ કે ઘણી પહેલાં છે તે આપણે હવે કેમ્પ રાખ્યો હતો, પણ ત્યાં આગળ અમે લોકો ગયા હતા અપડેટ કરાવવા, પણ કશું થયું નથી હજુ. તો અહીંયા આગળ ઘર આંગણે આવ્યું છે તો સારું છે કે ચલો અમારા જે બહેનો છે તે કરી શકશે અપડેટ.
શું કહેવા માંગશો, આવા ને આવા કાર્ય તમારા વિસ્તારના આગેવાનો રાજેશભાઈ દ્વારા થતા રહે તેના માટે શું કહેવા માંગશો?
આવા જો કાર્યક્રમો થતા રહેશે તો અમને સારું છે કે ઘર બેઠા અમને અમુક લાભોની ખબર નથી હોતી તો બધી બહેનોને ખબર પડે.
શું નામ છે મેમનું?
રોહિત મનીષા અલ્પેશ કુમાર.
આજે એટલે વુમન્સ ડે પર આયોજન કરવામાં આવ્યું છે, જે બહુ સારું કહેવાય અને
શાનું આયોજન કરવામાં આવ્યું છે મહિલા દિવસ નિમિત્તે?
ઓળખાણ. ચૂંટણી ચૂંટણી કાર્ડનું.
શું કહેવા માંગશો કે આવા નવા કાર્ય થતા રહે કે શું કહેવા માંગશો?
હા, આવા નવા કાર્ય થતા રહે અને લોકોને હેલ્પ થયા કરે. હા.
શું નામ આપનું?
મહિમા.
આ વિશ્વ મહિલા દિવસ નિમિત્તે અમે રાજેશભાઈનો અને શ્રી રંગભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારા ત્યાં પ્રિયા સિનેમાની પાછળ શ્યામલ લેક વ્યૂમાં આ આયોજન કેમ્પસ એમણે કરી આપ્યું કે જેથી લોકોને કચેરીઓમાં અને દરેક જગ્યાએ ધક્કા મૂકી કરીને જવું ના પડે, એટલા માટે ઘર બેઠા અહીંયા ઘર આંગણે અમને આ ફેસિલિટી, અમને સુવિધા પૂરી પાડી આપી છે, જે બાબતમાં અમે ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ. અને આગળ આવા કેમ્પ બધા અલગ અલગ થતા રહે તો બધા એમને સારા આશીર્વાદ રૂપે એમને સ્વીકારીએ છીએ.
નમસ્કાર. આજે તો સૌથી પહેલાં Vadodara શહેરના તમામ લોકોને, ખાસ કરીને વુમન્સ ડે એટલે આજનો દિવસ એ મહિલા દિવસ છે અને તે નિમિત્તે આજે તમે શ્યામલ લેક એવન્યુ એટલે તમે જુઓ છો કે પ્રિયા ટોકીઝની પાછળ આવેલો આ વિસ્તાર છે. આમાં અમારા સાવન એવન્યુના દરેક યુવાનો દ્વારા આજે મહિલા દિન નિમિત્તે એ લોકોએ ચૂંટણી કાર્ડનું એક કેમ્પ રાખેલો હતો અને એમને કીધેલું કે રાજેશભાઈ, અમારે ત્યાં આગળ આયુષ્યમાન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, આ બધા કેમ્પો રાખવાનો છે. તો આજના દિવસે અહીંયા તમે જુઓ છો કે યુવાનો દ્વારા, કારણ કે સ્વયંભૂ યુવાનો, કારણ કે નવા નવા વિદ્યાર્થીઓ જ્યારે 10મા ધોરણ, 12મા ધોરણની એક્ઝામ આપ્યા પછી પહેલીવાર વોટિંગ કરવાનો પણ વિષય હોય, પણ જ્યાં સુધી એનું ચૂંટણી કાર્ડ ના હોય ત્યાં સુધી આવે ને. ચૂંટણી કાર્ડ એક એવું છે કે કોઈપણ જાતના દરેક અલગ અલગ વિષયોની અંદર પણ એ પાસપોર્ટ તમારો આઈડી પ્રૂફ તરીકે પણ કામ આવતું હોય છે. તો એના માટે ત્યાં શહેર સુધી ના જવું પડે, કચેરીઓ જવું ના પડે, એના માટે આજે એમનો કેમ્પ અમે અહીંયા એમને ગોઠવી આપ્યો છે. અમારા તમામે તમામ યુવાનોને હું અભિનંદન આપું છું. સાથે સાથે ઘણી સંખ્યા, મોટી સંખ્યામાં પણ બહેનો પણ અહીંયા આજે એ લોકો પણ પોતે અહીંથી શહેરની અંદર, કારણ કે તમે જુઓ છો કે સેવાસીથી શહેરમાં જવું હોય તો ઓછામાં ઓછી 7-8 કિલોમીટર જેટલો જવું પડે અને ઘર પાસે જ પોતાના ચૂંટણી કાર્ડ નીકળે. તો આજના દિવસે હું બધાને શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે યુવાનો પણ ખૂબ પોતાની આ વિસ્તારમાં વધારે વધારે ડેવલપમેન્ટ થાય એના માટે યુવાનો પણ પોતે આગળ આવી રહ્યા છે, તો એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ફરી એકવાર સામાન લેવાની સાથે સાથે આજુબાજુ આવેલી 10થી 15 સોસાયટીઓ છે, દરેકના લોકો આજે આવીને પોતાનું ચૂંટણી કાર્ડ કાઢી રહ્યા છે. ફરી એકવાર સૌ લોકોને વુમન્સ ડેની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.